બનાસકાંઠાનો વડગામ તાલુકો, જ્યાં ખેડૂતો મુકાયા છે ચિંતામાં. કારણ છે ઉનાળામાં મુક્તેશ્વર ડેમમાંથી નહીં મળે સિંચાઈનું પાણી. મુક્તેશ્વર ડેમમાં હવે માત્ર 26% જ પાણી બચ્યું છે, ત્યારે ખેડૂતોને સિંચાઈ માટે પાણી બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. જો કે પીવા માટે લોકોને પાણી મળતું રહેશે. સિંચાઈ માટે પાણી ન મળવાથી વડગામ તાલુકાના 30 ગામના ખેડૂતોને ઉનાળુ વાવેતર કરવું મુશ્કેલ બન્યું છે. ખેડૂતોની માંગ છે કે મુક્તેશ્વર ડેમમાં જો પાણી ભરવાની યોજના ચાલુ કરવામાં આવે તો તેમની મુશ્કેલી દૂર થઈ શકે છે.
પાણી એટલું ઓછું છે એટલે હવે ખેડૂતોને તો તકલીફ પડવાની છે. આટલા પાણીમાં શું થાય? એટલે ખેડૂતોને તકલીફ પડવાની. એના ગમે તે રીતે સરકાર પાણી નાખે અને ગમે તે રીતે એડજસ્ટ કરે તો ખેડૂતોને શાંતિ થાય, પાણીનો તળ ઊંચો આવે અને ખેડૂતોને ખેતી માટે કામ આવે. નહેરોમાં પાણી હાલ તો બંધ છે એમ, કારણ કે પાણી 26% છે એટલે પછી શું કરે? ઉનાળામાં ખેડૂતોને બધાને તકલીફ પડવાની છે, કઈ રીતના ખેતી કરશે?
જી, કેનાલમાં એટલે કે આપણે જે ડેમનું જે લેવલ આપણે લાઈવ સ્ટોરેજ રાખીએ છીએ એમાંથી આપણે સિંચાઈ માટે પાણી આપતા હોઈએ છીએ. અત્યારે લાઈવ સ્ટોરેજ ખૂબ જ ઓછું છે. સિંચાઈ માટે આપણે ખેરાલુ તાલુકો અને વડગામ તાલુકાના ગામડાઓમાં પાણી આપતા ખેડૂતોને સિંચાઈ માટે નહીં મળી શકે, પીવાનું માટે ચાલુ છે.